ગરીબોના ઘર તોડવાનું બંધ કરો, ગરીબોને રંજાડવાનું બંધ કરો, લોકોના મકાનો તોડવાનું બંધ કરો, ગરીબોને ટાર્ગેટ કરવાનું બંધ કરો.
તમારું નામ પેલા, તમારું નામ?
મારું નામ પુષ્પાબેન વાઘેલા છે. સાબરમતીમાં અમે રહીએ છીએ. 60 વર્ષથી અમારા બાપ દાદા ત્યાં રહી ગયા છે અને અત્યારે આ સરકાર આવીને અમને એમ કહે છે કે તમારું મકાન ખાલી કરો, પાડવાનું છે. અત્યારે ક્યાંય મકાન મળતા નથી સાહેબ, કોઈ ભાડે હાલતું નથી. અને આ વરસાદની મોસમમાં કોઈ એમ કહે છે કે અત્યારે તમને મકાન નહીં મળે, એક ભાડું તમે એડવાન્સ આપો, એક દલાલીને આપો, 50,000 એક મજૂરીઓ માણસ ક્યાંથી લાવે સાહેબ? તો આવી સુવિધામાં છોકરાનું ભણતર રખડી ગયું છે અને મકાન ક્યાંય મળતા નથી ભાડે અને રહેવાની ક્યાંય સુવિધા નથી. તો સાહેબ, અમે રોડ ઉપર બી નહીં રહી શકતા, ઘરમાં બી કેવી રીતે કોઈ પાડવાનું કહે છે?
એટલે મકાન સામે મકાન આપવાની વાત છે કે નથી?
એવું કશી વાત જ નથી કરી, બસ કે તમે ખાલી કરો, અમે પાડી દઈશું, તમે નહીં ખાલી કરો તમે બુલડોઝર લઈને આવીશું.
ઓ.
અને બીજું, બહુ બધા પ્રોજેક્ટ્સમાં તો ફાઇનલ નકશો બી રેડી નથી હોતો. ધારો કે 8થી 10 હજાર ઘર તોડવાની વાત છે મોટેરામાં, ચાંદખેડા મોટેરા એરિયામાં, કોમનવેલ્થના નામે 1700 એકર જમીન લેવાના છે. તો આખો પ્રોજેક્ટ શું છે, કેટલા લોકોને ડિસ્પ્લેસ કરશે, ડિસ્પ્લેસ થનારા લોકોની સંભવિત યાદી, એ લોકોને એડવાન્સમાં નોટિસ આપવી. હમણાં ગયા વર્ષે 10-12 મહિના પહેલાં ઓઢવ રબારી વસાહતમાં 24 કલાક પહેલાં નોટિસ આપી, કાલે બુલડોઝર આવશે. એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બહુ ક્લિયર છે કે 15 દિવસ પહેલાં નોટિસ આપવી. સુપ્રીમ કોર્ટની આવી ગાઈડલાઈન ન હોય તો પણ તમે અને હું સમજીએ છીએ કે આખી જિંદગીની માણસે પાઈ પાઈ જોડી હોય ત્યારે મકાન મળે, મકાન ભેગું કોઈ ગરીબ માણસ નહીં. હવે અચાનક એક દિવસ એનું બુલડોઝર આવી જાય અને સાવ માણસો અડધી રાતે પોતાનો સામાન લઈને દોડે. રાયખડમાં સવારે 6 વાગે લોકોના ઘર તોડ્યા, એક દિવસ માટે નોટિસ આપવી, તમને બદલામાં વૈકલ્પિક વ્યવસ્થા, કશું જ લોકો સાથે કોઈ સંવાદ જ નથી. એટલે અત્યારે લોકો અમદાવાદ શહેરમાં બહુ રોષે ભરાયેલા છે. 8 તારીખે અમે વિધાનસભાના ઘેરાવનો કોલ આપ્યો છે. આપના માધ્યમથી સરકારશ્રીને અચૂક ઇન ઓલ સિરિયસનેસ જાણ કરજો, સીએમ સાહેબના બંગલે 15 ઓક્ટોબરે જઈશું.
અને બીજું, જે બી ભાજપના મંત્રી અને એમએલએના બિલ્ડિંગ સાઇટ્સ છે, આ બધા લોકોને ત્યાં અમે કબજો કરાવી દઈશું.
જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો, નેતાઓ, કાર્યકર્તાઓ છે, એમના ઇલીગલ સ્ટ્રક્ચર્સ એને કોઈ ડીવાયએમસી તોડતું નથી, એની સાથે કોઈ બદતમીઝી નહીં.
ભાજપના.
અને આ ગરીબ માણસોના ઘર તોડવા પોલીસ પાર્ટીના જે માણસો આવે છે બિલકુલ ભાષાનો વિવેક નથી, મા બેનની અશ્લીલ ગાળો બોલે છે. આજ તમારી કલેક્ટર ઓફિસથી અડધો કિલોમીટર અંદર સુભાષ બ્રિજમાં ઠાકોર સમાજના જ્યાં ઘર તોડે ત્યાં હું ગયો હતો. ઘર તોડ્યાના હું 4 મહિના પછી ગયો હતો. મને સતત કહેતા હતા, હું નહોતો જઈ શક્યો. 4 મહિના પછી ગયો તો મને સવાલ થયો કે તમારે તાબડતોબ રાતોરાત કોઈ કામ શરૂ કરવાનું હતું જ નહીં.
તો કેમ તોડી નાખ્યા? અને એ જે દિવસે બુલડોઝર આવ્યું એ દિવસે જાન આવતી હતી, એ દિવસે લગ્નનો પ્રસંગ હતો, લગ્નનો માંડવો તોડ્યો, બેસણાનું કોઈ ગુજરી ગયું હતું, બેસણાનો માંડવો બી તોડી નાખ્યો. તો એ લોકોને એવું છે કે ઓવરનાઇટ, રાતોરાત 24 કલાકમાં કંઈ કામ શરૂ કરવાનું છે. હું 4 મહિને ગયો તો ખબર પડી કોઈ કામ જ શરૂ નથી કર્યું. જે દીકરીઓ આ કહેતી હતી એના આ પત્રકોની માફક મેં ઇન્ટરવ્યૂ કર્યા છે, મેં વિડીયો લીધા છે. એ લોકો કહે છે કે જિગ્નેશભાઈ કેમેરો બંધ કરો, હવે તમને નહીં કરી શકાય ને, કેમેરામાં વી વાત કહું, મા બેનની અશ્લીલ ગાળો અમને દીકરીઓનો બોલી છે પોલીસે. તો પોલીસનું કામ, ધારો કે તમે મ્યુનિસિપલ કમિશનર છો કે કલેક્ટર છો, તમે આદેશ કર્યો અને મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારી છે, હું પોલીસ કર્મી છું, તો મારું કામ ખાલી લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું છે, જીભ ખોલવાનું નથી. રાયખડની મિલની અંદર પોલીસ ઇન્સ્પેક્ટરે આ જે લોકોના ગરીબોના ઘર તોડ્યા, બહુ મોટો સમાજ છે, દલિત સમાજ છે, એમણે શું કીધું? તોડો બધા દેશદ્રોહીઓનું મકાન. What is this nonsense? આ શું લેંગ્વેજ છે? તમે રાજ્યના નાગરિકોને જે તમારા ઘરે, મારા ઘરે, કલેક્ટરના બંગલે કચરા પોતા કરવા આવે છે, આ વિસ્તારોમાંથી આવે છે ને, આ ચાલીની ઝૂંપડપટ્ટીના લોકો જેના ઘર તોડીએ છીએ, એ જ આપણા ઈંટોના ભઠ્ઠામાં જે આપણી કેમિકલની ફેક્ટરીઓ છે, એ તમારે ત્યાં કચરા પોતા કરવા આવતા છે, એ તમારું આ સાફ કરતા છે ટેબલ. તેના માટે વિવેક બી આવે આટલો. ધારો કે હું એસીપી હોઉં, મારા હાથમાંથી નથી, એ નિર્ણય કલેક્ટરનો કે મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકારનો છે. તો એટલીસ્ટ તમારા કલેક્ટરશ્રીનો કહો કે જિગ્નેશભાઈને બધાની ખાસ લાગણી હતી, મ્યુનિસિપલ કમિશનર સાથે વાત કરે. નંબર 1, કોઈ પણ માણસનું ઘર તોડે નહીં. 2, વૈકલ્પિક વ્યવસ્થા વગર બિલકુલ તોડે નહીં. 3, જ્યાં અચૂક તોડવા જેવું થાય તો લોકો સાથે વેલ ઇન એડવાન્સ ડાયલોગ કરો, 15 દિવસની નોટિસ આપો, પોલીસ દંડો લીધા વગર જાય, બદતમીજીથી વાત ના કરે, અશ્લીલ ગાળો બોલે છે સ્ત્રીઓને, આ કઈ રીતે ચાલી શકે? એટલે ફક્ત આ ઘર તોડવાની વાત નથી, આખું જે સરકાર, પોલીસ પ્રશાસનનું જે વર્તન, જે એન્ટી પુઅર માઇન્ડસેટ છે, આમાં બહુ રિફ્લેક્ટ થાય. તોડી જ નાખો, હટાવો કે નહીં થાય. તો આ 8 સપ્ટેમ્બરે મેં વિધાનસભાના ઘેરાવનો કોલ આપ્યો છે, તો તમને આવેદનપત્રના માધ્યમથી અમારી લાગણી તમે સરકાર સુધી પહોંચાડો. અને શું પેલું ટિપિકલ હું તમને આવેદનપત્ર આપું, આ ચેનલવાળા બાઇક લઈ લઈને છૂટા પડી, એવું ન થાય. સિરિયસલી બે ગરીબ માણસના મકાન તૂટતા બચે, જેના તૂટ્યા જેના વૈકલ્પિક પ્રોપર વ્યવસ્થા મળે, એવું કંઈ થાય તો મારું ધારાસભ્ય એવું તમારું ઓફિસર એવું લેખે લાગે.
અને 2012-15 પછીની જેટલી બી ટીપી અમદાવાદમાં થઈ છે એની ચોક્કસપણે તપાસ થવી જોઈએ.
આ તમારી ઓફિસની બાજુમાં કૌશલભાઈ, આ તમારી ઓફિસની બાજુમાં વાડજ રામાપીરનો ટેકરો છે, અહીંથી એક બેંકના અંતરે, ત્યાં તમે જેટલા પણ માણસોના મકાન આપ્યા એ તમામના આધાર પુરાવો ચેક કરો.
એટલા ભયંકર કેસો છે ને,
1000% in all seriousness I am telling you, there must be 100 houses એ લોકો સદંતર ત્યાં નહોતા રહેતા ને લઈ લીધે છે મકાન, અને એક 100% ત્યાં રહેતા હતા એ લોકોને મકાન નથી મળ્યા. સ્કેમ છે, સ્કેમ, નાની મોટી ગેરરીતિ નહીં. આ માણસ રામાપીરના ટેકરામાં નહોતા રહેતા છતાં આના બનાવટી દસ્તાવેજ ક્રિએટ કરીને આમને ત્યાં મકાન આપી દીધું, આમના બદલે આમનું મકાન એમને આપી દીધું.
હાર્ડલી દેખાય. અને એમાં મેયર, ડેપ્યુટી મેયર RD Desai અંદર કરપ્શનમાં સામેલ છે.
એટલે આ બધું તો શું છે, તમે ઘટતું કરીશું, યોગ્ય કરીશું, વિચારણા હેઠળ જે નિયમાનુસાર કરીશું એ નહીં, એક કોન્ક્રીટ એક્શન થાય એવું તમે કહો.
અને સાહેબ, તમે કમિટી બનાવો જેમાં અમારા લોકો પણ હોય, સિવિલ સોસાયટીના લોકો હોય, અને તમારો આખો એક્શન પ્લાન બતાવો કે ahmedabadમાં આટલા બધા સેટલમેન્ટ છે ને અમે લોકો તોડવાના છે, કયા લોજિક. જ્યારે ડીપી સ્કીમ બને છે ત્યારે પણ તમે પબ્લિક હિયરિંગ રાખો છો. આવડી મોટી જ્યારે પ્રોજેક્ટ થતો હોય ત્યારે તમે લોકોને જાણ કરીને એ લોકોને કોન્ફિડન્સમાં તો લેવા જોઈએ ને. આ લોકોને તમે કોન્ફિડન્સમાં ના લો તો એ લોકોને એવડો મોટો કંઈ, અને સ્લમ ફ્રી તો કોઈ દિવસ શહેર કોઈ દિવસ થઈ જ નથી શકતું, કારણ કે લોકો તો આયા જ કરે છે ahmedabadમાં રોજીરોટી માટે, કેવી રીતે એને સ્લમ ફ્રી કરવાના? એટલે તમે કમિટી બનાવડાવો અને અમને બધાને કન્સલ્ટેશનમાં લો. સિવિલ સોસાયટીમાંથી લોકો અમારી સાથે ઘણા બધા જોડાય છે, એમને પણ તમે સાથે રાખો અને એવી એક કમિટી બનાવીને એમની આગળ રજૂઆત કરો, બતાવો કે તમારો પ્લાન શું છે. આવી અમારી ડિમાન્ડ છે.
બીજો મારો નંબર તો આપની પાસે છે, આપણે વાત બી કરીએ છીએ. આજે 5 વાગ્યા સુધીમાં તમે મને એક રિંગ મારો, talk to concern ACP, DCP and joint commissioner of police કે પીઆઈ ગોસાઈએ જે બદતમીઝી કરીને રાષ્ટ્રદ્રોહીઓ કીધા રાયખડમાં અને જિગ્નેશભાઈને બધા ડેલિગેશન લઈને ગયા હતા અને એક્શનની ડિમાન્ડ કરીને ઇન્કવાયરીની વાત કરી, તેમાં શું થયું એ પૃચ્છા કરીને તમે મને જરા કોલ બેક કરો. I will be waiting for your call.
અને અમે 10 તારીખ સુધી રાહ જોવાના છીએ. 10 તારીખ પછી ભૂપેન્દ્ર પટેલની જેટલી બી સાઇટ છે આ બધા લોકોને ત્યાં અમે કબજો કરાવીશું. અને 15 તારીખે જિગ્નેશભાઈનો કોલ છે ભૂપેન્દ્ર પટેલના બંગલા ઉપર ઘેરાવ કરવાનો, એના સાથે ચક્કાજામ, ahmedabad બંધ અને બધા બહુ મોટા કાર્યક્રમો અમે આપવાના છે. એટલે તમે 10, હા, અને 2013ની જે સ્લમ રિહેબિલિટેશન સ્કીમ છે
2013 की पॉलिसी डॉक्यूमेंटेशन और
આમાં
એને નાબૂદ કરે અને નવી પોલિસી બનાવે. જ્યારે મકાન જોઈએ ત્યારે બીજું મકાન આપીને જ એને ડિસ્પ્લેસ કરે.
આમાં બ્રધર કેવું રહ્યું છે કે કોઈનું 2 માળનું મકાન હોય, અમે એક રૂમ રસોડું આપી દઈશું, કઈ રીતે ચાલે? હું ભાભરમાં રહું છું, ઉચકીને જાય તો ખેડ બ્રહ્મા લેવા જાય નથી માણસને. કોણે ગુજરાતમાંથી, ahmedabad શહેરમાંથી કોણે કીધું કે અમને કોમનવેલ્થ જોઈએ? 1700 એકર જમીન તમે રણમાં આઈડેન્ટિફાઈ કરીને ત્યાં નાચો ને જે કરવું એ કરો, we don't have any issue. બીજો 1700 એકરનો બીજો કોઈ ટુકડો તમે ahmedabad જિલ્લામાં આઈડેન્ટિફાઈ કરો, રાઈટ? લોકોના પાકા મકાનો તોડી નાખો એ તો બિલકુલ અયોગ્ય છે. એનીવેઝ, તમે મને જરા પેલી ઓફિસર
सर, 2010 से पहले जो डॉक्यूमेंट मांग रहे हैं वो
વૈકલ્પિક વ્યવસ્થા મળી, કેટલાને નહીં મળી, એ નહીં મળ્યામાંથી કેટલા ડિઝર્વિંગ છે, એનું કંઈક એક લેસન થાય proper work in coordination with the concern deputy municipal commissioners. તો આમાંથી 2-5 માણસો મકાન ભેગા થાય તો તમારું આવેદનપત્ર સ્વીકારવું લેખે લાગશે, નહીં તો શું ફોર્માલિટી કરવાનો મતલબ નથી, રાઈટ? અને આ વાડજમાં જે કહે છે, જે તમે કહો,
આજે આપણા ઇલેક્શન કાર્ડ હોય ને એના, એ ઇલેક્શન કાર્ડ પણ આ ડુપ્લિકેટ બનાવવામાં આવે, એડિટિંગ કરેલા.
અહીંથી તમારી કચેરીમાંથી?
હા, ઇલેક્શન કાર્ડ એ 2010 પહેલાના ડુપ્લિકેટ બનાવવામાં આવે કે જે લોકો જગ્યા ઉપર ના રહેતા હોય, પછી
પણ જગ્યા ઉપર રહે છે એવું એસ્ટાબ્લિશ કરવા, જે એસ્ટાબ્લિશ કરીને મકાન મળે.
આ રામાપીરના
કોનું?
એનટીડીએનટી વાળા છે ત્યાં બળજની અંદર એનટીડીએનટી રાવત સમાજ અને વણઝારા સમાજના 3000 મકાન તોડી નાખ્યા. અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 1200 મકાન બનાવ્યા છે. તો બીજા લોકોને તો એમ કહે છે કે 2010ના ડોક્યુમેન્ટ લાવો. તો પહેલા તમે 94,000નો ચેક આપ્યો તો એ ટાઈમે તમારે કહી દેવું હતું ને કે તમારા ડોક્યુમેન્ટ બધાની ફાઇલ રેડી પડી છે.
જે વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે એની અંદર
550 મકાન,
Aadhaar card, election card, ration card, ગેસની ચોપડી, જન્મનો દાખલો. તો આ જન્મનો દાખલો સુધી એડિટિંગ કરેલો, રેશન કાર્ડ એડિટિંગ કરેલું, તમામે તમામ પુરાવા એડિટિંગ કરેલા. અને એમાં પણ આપણી સરકારે જોગવાઈ કેવી રાખી કે જે બિલ્ડરને કામ સોંપ્યું એ વ્યક્તિ જ એનું ચેક કરે, કોઈ મ્યુનિસિપાલિટી કે કોઈ સરકાર માથે જ લેતી નથી. એટલે એ લોકો એમના ક્રિમિનલ માણસો મારફતે આવું એડિટિંગ ચલાવે અને એડિટિંગ ઉપર ગુનો દાખલ થવો જોઈએ, તો એની જગ્યાએ કોઈ તપાસ થતી નથી, એ લોકોને મકાન મળે છે.
એ લોકોને મકાન આપવા માટેનો આખો જે ફ્રોડ છે એની આ એક એક્ઝામ્પલ છે.
મ્યુનિસિપાલિટીનું જ એવો નિયમ છે કે ભાઈ એને જ્યારે આપણે મોન્સૂન સ્કીમ ચાલે ને એના 3 મહિના કોઈ ઘર પાડવાના નથી, તો એ સાબરમતીમાં મોન્સૂન સ્કીમમાં ઘર પાડે છે. અને બીજી વસ્તુ, સાબરમતીમાં 41 વર્ષે ટીપી ખુલી છે, 41 વર્ષે ટીપી ખુલી છે. તમે ચાલો એના પુરાવા સાથે અમે રજૂ કરીએ. સાબરમતીમાં 41 વર્ષે પુરાવા કરી અને રોડ અને 60 મીટરના રોડ કરે.
બેનને
ફિઝિકલી મારવાની કોશિશ કરી બાઉન્સર. અને આ ફરિયાદ કરવા ગયાની પહેલા ફરિયાદ કરી નાખી પોલીસે.
સાહેબ, 28 તારીખે અભિષેક એપાર્ટમેન્ટ, સોલા રોડ, કોઈ પણ નોટિસ વગર અમે લોકો અમારા કામથી નીકળ્યા હતા. એક ભાઈ ખાલી ઘરે હતા, 9 જણના મકાન, એમણે લોક તોડીને બધો સામાન બી લઈ ગયા, બધો સામાન લઈ ગયા અને ઘરને બીજા દિવસે હિટાચી લાવીને જમીન દોસ્ત કરી દીધા. જોઈએ તો હું તમને બી હાલ વિડીયો બતાવું. અને જમીન દોસ્ત અત્યારે ખંડેર કરી નાખ્યા છે. અમે બે ઘર થઈ ગયા છીએ, ભાડા વગરના થઈ ગયા છીએ. એ રીડેવલપમેન્ટમાં જાય છે બધું સાચું. અમે સચિવમાં બી ગયા તો કે એ મારું કામ નથી, મેં તો મારો ઓર્ડર હાઉસિંગ બોર્ડને આપી દીધો. હાઉસિંગ બોર્ડે વૈકલ્પિક વ્યવસ્થા કરવી, શું કરવી એ એમને જોવાનું. આ ટપલી દાવ રમી રહ્યા છે એકબીજા ઉપર, પણ ન્યાય ક્યાંય નથી મળી રહ્યો.
જે 3-4 બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કંપની છે ને જિગ્નેશભાઈ, એના આવાસ યોજના હોય કે સોસાયટી, હાઉસિંગ સોસાયટી હોય, એના રીડેવલપમેન્ટ એ અલગ અલગ ભાજપ સાથે જોડાયેલા જે બિલ્ડરો છે એને ફાયદો કરવા માટે આ તોડફોડ કરી રહ્યા છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર,
અને અત્યારે જે 10,000 રૂપિયા વાર જગ્યા હતી, હવે કોર્પોરેશનની 40,000, 50,000, 1 લાખ રૂપિયા વાર થઈ ગઈ છે. એટલે બીજેપીના નેતાઓને લાળ પડે છે કે આ જગ્યા અમે મફતમાં ખાઈ લઈએ.
ઓ કાકા, તું માઇક આ બાજુ આપી દો.
જીગ્નેશભાઈ.
માઇક આ બાજુ આપી દો, પછી નીચે મૂકી.
જો આપણે છે ને જે પેલા પોલીસ કર્મી બહુ પાવર કરતા હતા ને, નેમ પ્લેટ બધા આમ સો એન્ડ સો એના જ્યુરિસ્ડિક્શનમાં ચાલતા દંડ લિસ્ટ વોટ્સઅપ કર્યું, તમને જરા ન્યાય આપો, એનું બી કોગ્નિઝન્સ લેવડાવો. તો આ આવેદનપત્ર આપ સ્વીકારો અને આવો બેન.
ઓકે.
Thank you.
બગાવો.
એક ઓસી અમર
ઓસી લે, ઓસી.
કમાન્ડો મને બી આવડે છે આ બધું, બરોબર? અમે કાયદો હાથમાં નથી લીધો. અમે બહાર હતા, અમારું ઘર તોડીને ઘર વખરી લઈ ગયા છે, ગાડી કરવાનો સામાન તોડીને, પૈસા નથી અત્યારે.
એકચ્યુઅલી લૂંટની એફઆઈઆર થાય.
આને શું ગણવાનું?
અમારો સામાન બાઉન્સર ઉઠાઈ ઉઠાઈને લઈ ગયા છે, એનું પ્રૂફ છે અમારા પાસે.
કોઈ સાંભળવા તે પોલીસ બંદોબસ્ત આવ્યો છે.
અને ઇવન બાઉન્સરોને
અમે 100 નંબર ડાયલ કર્યો તો કે ઓલરેડી પોલીસ ત્યાં છે. અને પોલીસની સામે સાહેબ, પોલીસ શેના માટે હોય છે?
કોઈ રાઈટ જ નથી,
કે બંને માટે.
પબ્લિક પ્રોટેક્શન માટે હોય છે.
અમે એમના ઉપર હાથ ના ઉઠાવીએ કે એ અમારા ઉપર કંઈ ના કરે. એમની સામે ઘરના લોક તોડવામાં આવ્યા અને બધો સામાન લઈ ગયા, તો પોલીસની ડ્યુટી નથી ત્યાં રક્ષા કરવી? અમે બોર્ડર ઉપર એટલા માટે હતા કે આ લોકોની રક્ષા કરવા માટે અમે ગોળી લઈએ, આ લોકોની રક્ષા કરવાની કે જે અમને બેઘર કરી દે.
બાબા સાહેબ, પ્રાઇવેટ બાઉન્સર લઈને 4-4 વાગે આવે સવારે સાહેબ, છોકરા ઉઠ્યા બી ના હોય સાહેબ.
મને વાત કરીને કહું ડીસીપી સાથે. I want an answer from આવો પેલું લિસ્ટ.